ફૂલય નથી આવ્યા ને શું કરે? હા. હા. એ નો તોડાય. માંડવીનું ફૂલ હોય તો તોડાય. હાલ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે આવી ગયા છીએ વાડીએ, નાહી ધોઈ. પલને હતા ટ્યુશનમાં જવાનું એટલે એ મારા ભેગી આવી છે આજ રોટલી ખવડાવવા ગાયને. એ કાયમ આવે છે હમણાં તો રોટલી ખવડાવવા ગાયને હો. જો
જો ખાઈ જાય.
જો હમણાં બતાવું પલ એના હાથે ગયા. ઊભી રે પલ, ઊભી રે, હું બતાવું, ઊભી રે. હાલ આપી દે. જો જો જો, હવે બીતીએ નથી પલ. અમારી ગાય છે, જોઈ લો.
પાછળ
પાછળ ભેંસ છે. ભેંને હમણાં પાવાની, નીણ નાખવાની ને બધું કરવાનું છે. અને પલ હવે ઉતારશે વિડીયો. હાલે આંગળીમાં હાલ હું પાઈ લઉં હો. આ બાજુ હો પલ આજ આવી છે. જો ઢોરને પાવી, વિડીયો ઉતારે છે મારો, જોઈ લો. જો મિત્રો, એક ડોલ ને બીજી. મિત્રો, અમારે માંડવી તો પી ગઈ, સોયાબીન એ પી ગયા છે, માંડવી પી ગઈ છે અને વરસાદની આગાહી
છે.
વરસાદની આગાહી છે. આજ પચીસ તારીખ છે, બુધવાર. પચીસ તારીખને બુધવાર અને છવ્વીસ તારીખથી આગાહી ફૂલ છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર વરસાદની ગુજરાતમાં આગાહી છે ત્રીસ તારીખ સુધી. તો હે હું ગાયને પાઈ દઉં. તો હે એને પી લીધું, એને નથી પીવું લાગે. હમણાં ગાય થોડી ગાય થોડીક નબળી પડી ગઈ છે.
અને નો જ પીવું હોય દર વખતે.
આ ખડો છે.
આમ તો ગઈટા ભીંડા અહીંયા નાખ્યા છે. લાવ્યો તુવેર બતાવી દઉં. જો મિત્રો, ગાયનો ને ગાયનો ઉતેરા કરે તુવેરનો વીડિયો. મિત્રો જોઈ લ્યો, માંડવી અને તુવેર અવડી અવડી તુવેર થઈ છે. વરસાદ આવવાનો છે, ભગવાનને ખબર છે કે ખેડૂતને પાણીની જરૂર પડી છે, એટલે વરસાદ એક
ક્યાં આમાં હજી કેટલું પાણી નાખવું?
હજી પાવું પડશે ને, હજી તો માંડવી ઊભી રહે વીસ દી. મિત્રો, ભગવાનને ખબર હોય ખેડૂતોને જરૂર છે, એટલે ભગવાન ઉપર ભગવાનના ભરોસે તો બધું હાલે છે દુનિયા આખી.
એક છોડો
મિત્રો, મારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને અમે તો વાડીએ. હાલ હવે ઓલી બાજુ જરીક આટો મારી આવીએ. હાલ પલ. અહીંથી માંડવી ઉપાડી લાગે સીબડામાંથી પલ. હે જો, અહીંથી માંડવી ઉપાડી તમે
મમ્મી ઉપાડી છે.
આવી હતી એ
નહીં, બા ઉપાડે છે ફેંકી દે.
બા ક્યાં આવ્યા હતા?
તો કેટલા દાણા પડ્યા કરી દીધા હતા.
અને મિત્રો, મારી તબિયત હમણાં નરમ હતી, એટલે વીડિયો હમણાં અમે ઓછા બનાવીએ છીએ એકાત્રા કે કંઈ, એટલે નગર વરસાદ ન આવે તો અમારે ચાલુ કરવાનું હતું, પણ વરસાદ બે દિવસમાં થઈ જવાનો છે.
કોણ સાંભળે છે? આ શું વાંધો છે?
દોરી
એ નીચે.
સીસા એટલે રોજડાનું આવે છે. વાંધો ભીંડા કેવડા કેવડા ભીંડા છે એમાં છે ને ભીંડા બહુ.
ઓલા.
હે પણ લગભગ તો આ વાતાવરણ બદલી ગયું છે હાવ મિત્રો.
કાલે બદલી ગયું.
હે
કાલે બદલી ગયું.
વાતાવરણ બદલી ગયું આજ સવારમાંથી, એટલે વરસાદ તો થા હે જ. અને આગાહી બહુ છે.
આ કેના પાંદડા છે?
હે સીતાફળીના મિત્રો, વરસાદની આગાહી બહુ છે એટલે વરસાદ થાહે જ. અને ગરમી એવી પડે છે હમણાં બે દિવસ છે. અને મારી તબિયત હમણાં નરમ હતી, તાવ આવી ગયો હતો.
એ પપ્પા, અહીંયા હું ઉગ્યું?
એ રહેવા દે દે. એ આ બધા વેલા છે જો, એ કાંઈ છે, એ કાંઈ છે, એક અહીંયા તુરિયાના વેલા છે.
ઈ નહીં, આ આ
એ બાજરાનું ડુંડું, બાજરાનું ડુંડું ઉપાડ્યું છે. માંડવી ખાવી તારે?
હમ.
હું અટાણે શું કર્યું?
ઘરે પડી.
રવિવારે આપણે ઉપાડશું.
ઘરે એક વાર બોલી લીધો.
ઘણી છે પાછી, ઓલા દોડવાય છે ને શેકેલા.
હા હા
તું જરીક જા માંડવીમાં, હું મારો વિડીયો ઉતાર જા જા.
અને તમે જાઓ.
હમ
ક્યાંથી જાઓ?
આમાં એમને મારી લીધા, હેલી જાજી ભીનું છે.
એ જ કાંઈ આટલા જ નહોતી જાતી.
જો મને ઉધરા થઈ છે.
તમારે થાહે.
હા, હાલો આપણે હવે જવાનો ટાઈમ થઈ ગયો.
કેટલા વાગ્યા?
આજના વિડીયોમાં બસ એટલું જ. જો મોરલા બોલે, તુવેર અસલ થઈ ગઈ. તો
તુવેરમાં સિંગોડો થઈ આવી.
હજી તો ફૂલ નથી આવ્યા ને ક્યાંથી આવે?
તુવેરમાં તુવેરમાં માંડવીમાં ફૂલ આવી ગયા.
હા હા,
જો.
એ નો તોડાય માંડવીનું ફૂલ, કોઈ દી તોડાય?